તો ગાંધીનગર શહેરમાં મચ્છરની અસર જુઓ. એકચ્યુઅલી આજનું વાતાવરણ એવું છે ને, અત્યારે વાગ્યા છે પોણા ચાર કે ચાર વાગ્યા છે, પણ જુઓ તો એમ લાગે સવારના છ વાગ્યા, એટલે આખો દિવસ આવું ક્લાઉડી માહોલ રહ્યો છે. અને હા, સારો એવો થોડો વરસાદ બી એકાદ ઝાપટું આવી ગયું હતું બપોરે, એટલે વાતાવરણ તો બહુ સરસ છે. અને ધાર્મિકનું હજી રિકવરી ચાલે છે, બહુ સારું હજી નથી. અને હવે બનાવી રહી છું રોંઢાની અમારી ચા. જો અહીંયા છે ત્યાં ધાર્મિક અને શ્રી. કેવું છે તબિયત પાણી?
રિકવરી મોડ ઉપર છે.
રિકવરી મોડ ઉપર છે. રિકવરી નથી પણ રિકવરી મોડ ઉપર છે, એટલે મોડ ચડે છે મોઢામાં, એ નથી સારું થતું. થોડી થોડી અશક્તિ ને એવું બધું તો હજી છે જ. અને ધ્યાનમભાઈ સૂતો છે, એ ઉઠે પછી ક્યાંક જઈએ બહાર આટો મારવા એવો. તો અમે આવી ગયા છીએ, ના આ ગાડીમાં છે પાણી. અમે આવી ગયા છે સાબરમતી રિવર. ચોમાસું છે પણ બોલો, આ સાબરમતી નદી ખાલી ખમ સૂકી. અને હવે લઈશું આ મોસમમાં મકાઈની મજા.
પડી જશે પવન.
એ ધ્યાનું નદી છે, નદી ક્યાં છે ને? તો અહીંયા એને ઠંડુ નથી દેવાનું શ્રી, એના માટે હું ગોળાનું માટલાનું લાવી છું. તો ગાડીઓ જોવાની તો ધ્યાન અમને ખૂબ મજા જ પડે. બાઉલ કીધા ને, એક મસાલા વગરનું
થોડુંક જ નાખતો, બહુ તીખું ના.
તો આપણે બાફીને લાવ્યો તો હાલત. તો આ જુઓ પચાસ રૂપિયાની આટલી મકાઈ, ખુલે આમ ચીટિંગ. એક ડોડો છે ખાલી. હા, ઈ ધોળા આપણે હમણાં નતા ગયા. જો હવે અહીંયા મકાઈ શેકેલી ને બાફેલી. તો સાચે જ આવી રીતે નદી કિનારે આવા મોસમમાં અને મકાઈ ખાવાની તો મજા આવે. ધાર્મિક, તમને ઓકે છે? મોડ ચડે અત્યારે કે સરખું છે? આને જો
આને મોજ ચડી ગયો.
એને એને મોલના ફોરા વછૂટે, મોળ ચડે કે મોજ ચડે?
તેના માટે તેના આવો
મોજ, માર દીકરાને મોજ ચડે.
આવો આવો આવો
ધ્યાનમને તે ને મોજ ચડે કહેવાય કા દીકા?
આવો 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 આવો.
અને આ દીદલો બેહી ગયો છે અહીંયા મકાઈ ખાવા. હા, બેયમાં લગાવી દો મીઠું ને ઓલું લીંબુ ખાલી છે ને મીઠું. ઓકે,
શું છે? હે એ ગટી, શું છે? શું ખાય છે શ્રી? શું ખાય? બિલ્ડિંગ ખાય છે શ્રી. મકાઈ નથી ખાધી, મકાઈની બિલ્ડિંગ ખાય.
આલે મકાઈની બિલ્ડિંગ.
વાતાવરણ એકદમ મસ્ત છે, ઠંડુ ઠંડુ. અને અહીંયા ચાલે છે, આ જે બને છે ને એ રિવરફ્રન્ટનું કામ ચાલે છે બે બાજુ. અહીંયાથી છેક અમદાવાદ સુધી રિવરફ્રન્ટ બનશે. એટલે આ જે છે ને ત્યાંથી આમ સુધી બને. કપાઈ ગયું ઘણું, કાપી નાખ્યું લોકો ઝાડને બાળને.
અમે લોકો આવ્યા છીએ, અમારો પટેલ સમાજનો પ્રોગ્રામ છે ત્યાં આગળ, એટલે એના બધા પરફોર્મન્સ ચાલી રહ્યા છે.
આમાંથી ઘણી ગૃહિણીઓ છે અને ઘણી બહેનો જે છે નોકરી પણ કરે છે, એમાંથી પણ સમય કાઢીને દરરોજ બે થી ત્રણ કલાક આપણી સમાજ પર ભવન પર આવીને અને પ્રેક્ટિસ કરી છે અને આવી આટલી સરસ સુંદર કૃતિ રજૂ.
आपके पास आते हैं। तो इसलिए सबसे पहले तो मतलब आप लोग, I would like to say thanks कि एटलीस्ट मेल्स और बच्चे भी आज आए हैं। ओके, सो मैं बहुत लंबा टाइम नहीं लूँगी, सिर्फ थोड़ा सा भी अ, किसी को पता है हीना खान के बारे में? ऐसे हाथ खड़ा करके कोई भी? अरे वाह, काफी लोग। यस यस, वेरी गुड। उनको ब्रेस्ट कैंसर रिसेंटली डायग्नोज है, राइट? कौन सा स्टेज है उनके पास? हाँ, हाथ से, वेरी नाइस।
અહીંયા મિત્રણ ચાલે છે, શ્રીબેનનો વારો આવવાનો છે.
નિર્વા, ઇનામ મળવાનું છે? હે?
એ વિશાલભાઈ સુદાણી, વિધાન આશીષભાઈ માથુકિયા, પિયાન કિરણકુમાર પટેલ, માધવ જયંતિભાઈ ધોણિયા, મિશ્રી શૈલેષભાઈ કાકડિયા, હીરા ભાવેશકુમાર ડાકરા, વૃષા રમેશભાઈ વેકરિયા, ઈવા નવનીતભાઈ સિંજળિયા, શ્રીનિધિ ધાર્મિક કુમાર છોડવડિયા, કેયા વિજયભાઈ ત્રાપસિયા, રુદ્ર વિજયકુમાર ભૂત, પંછી હાર્દિકભાઈ પોકળ. સૌથી નાની વયના આપણી જ્યારે પણ આ ઇનામ લઈને ઘરે જશે ત્યારે સહેજે એમના ઘરના સભ્યોને વાત કરશે કે મમ્મી પપ્પા, આ
ઓલમોસ્ટ પતી ગયો છે અને હવે જમણવાર ચાલવાનું છે. તો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે મને, એમની સાથે મળાઈ દો. કેમ છો?
બસ મજામાં.
તો આ છે કોમલબેન અને હિનાબેન. ઓકે, હિનાબેન છે અને એમણે બહુ સરસ આજે ડાન્સ કર્યો. એટલે કોમલબેન જ પાછા એના પેલા શીખવાડે છે એને કોરિયોગ્રાફર. એટલે હવે કોમલબેનને કહું આવતા વર્ષે મને પણ લઈ લેજો ડાન્સમાં.
Most welcome. ઘણા ટાઈમથી અમારે પૂનમબેનને મળવું હતું પણ કોઈ ચાન્સ નતો મળ્યો. અમે સેમ સિટીમાં છીએ તો બી, પણ આજે અહીંયા અમે બધા ભેગા થયા અને મળી જવાય, સ્પેશિયલી આ ગોટુને.
તો હવે ઘરે પણ આવજો, સાથે આવજો તમે હો ને. આ મારા દયાબેન છે, જય સ્વામિનારાયણ. અને આ છે માસી, કેમ છો? અચ્છા, શું મળ્યું તને મને કે તો ખરી? હે? તો હવે લેડીઝ નો પેલા જમણવાર શરૂ થયો અને અમારે ભાઈ અહીંયા સુઈ ગયા છે, જુઓ. એટલે હવે હવે અમે તો હવે અમે થોડી વાર પછી જઈશું એવું છે. થ્રી આપણે જવાનું છે આ બાજુથી. અહીંયા આ મારો હાથ અહીંયા ઈ નહીં, આવતા વર્ષે તને મળશે. હવે નેક્સ્ટ યર તને પાઉચ મળશે ને ઈ પછી શિલ્ડ મળશે. શું? હા ચાલો, કેમ છો? હાલો. ઓહો, મારો લાડો સાઈડમાં લઈ લ્યો ને અહીંયા. હા બસ, એક મિનિટ. હા શ્રી, આને બી લઈ લઈએ સાઈડમાં. Srinidhi's World અથવા ગુજુ પૂનમમાં આવશે બ્લોગ, જોવો હોય તો. હા, પૂરી નાખી દો ને બેક બધું. ચાલો શ્રી, શ્રી લે. તો મને જમતા મળી ગયા મારા સબસ્ક્રાઈબર. ગયા વર્ષે પણ મળ્યા હતા મિરલબેન, હે ને? અને આ એમનો ટપુડો છે અક્ષ. અક્ષ, પછી બ્લોગમાં જોજે, તું આવીશ હો. જમી લીધો તું? શું જમ્યો? ચાલો આવજો. હા,
Hello કરો, હેલો કરો.
આપણે તો પહેલા બી મળ્યા હતા ને. મેં તને કીધું તું તાર પપ્પા બોલાવે હે ને. હમ, હું બેસતી હતી ને ત્યાં બાજુમાં જ હતી.
હું વિડીયો જોઈ છે તમારા સબ.
એવું છે? શું નામ છે તારું? હા, ક્રિંજા, વીરજા.
નીર નીરજા.
વાહ, મસ્ત નામ છે. તને પ્રાઇઝ મળી ગયું?
હા, હું તો રેન્કર છે ઓલ ઓવર.
મજા. એવું છે? અરે વાહ, સરસ.
હાય.
જમી લીધું તે બેટા?
મને ક્યાં નહીં કે છે મમ્મા, મને મળવું છે, મળવું. અમે લોકો હજી આયા ને બે મહિના થયો છે ગાંધીનગરમાં. મેં તમને ખાલી મેસેજ કર્યો તો કષ્ટભંજન આ એનો ઓન હતો.
એવું છે? હા, અચ્છા, ઓકે, રાઈટ રાઈટ. હા બેટા, હા, તાર બાજુમાં તું પપ્પા બાજુમાં બેસી ત્યારે તું જોતી નહીં ને, પાછળ જ તાર પપ્પા ને લોકો હતા, રાઈટ? હા.